નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ મિશન જીકેમાં. તો મિત્રો, આટલો સમય રાહ જોયા પછી પણ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે થશે? થોડા દિવસ પહેલાં જ યુટ્યુબમાં એવા વિડીયો પણ આવેલ હતા કે પોલીસ કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન આ તારીખે થશે, પણ સાચી હકીકત શું? તો મિત્રો, આ વિડીયોમાં તે બાબતે આપણે વાત કરીશું. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય અથવા પ્રથમવાર વિઝિટ કરી રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેને કારણે અમારી ચેનલ પર આવનાર નવા વિડીયોની અપડેટ તમને તાત્કાલિક મળતી રહે. તો મિત્રો, જે રીતના તમે જોઈ રહ્યા છો કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે, પ્રશ્નાર્થ ચિહ્ન મૂકેલો છે, કારણ કે આટલો સમય રાહ જોયા પછી પણ ક્યારે મિત્રો? તો આ બાબતે આજે વાત કરીએ. તો મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની આટલી રાહ જોયા પછી પણ ક્યારે થશે? તો મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવામાં હજુ વાર લાગી શકે છે. થોડા દિવસ પહેલાં એવું પણ મિત્રો વિડીયો વાયરલ થયા હતા કે ચૂંટણી પંચ પાસે મંજૂરી માંગવામાં આવી છે, પણ ચૂંટણી પંચ આટલા દિવસમાં તમને મંજૂરી આપી દેશે. પણ ખરેખર શું હકીકત છે મિત્રો? તો ચૂંટણી પંચ પાસેથી મિત્રો લોકરક્ષક ભરતી બોર્ડે મંજૂરી માંગેલ છે, પણ હાલમાં ચૂંટણી પંચના દરેક કર્મચારીઓ ચૂંટણીના કામે લાગેલા હોવાથી મિત્રો ચૂંટણી પત્યા પછી, એટલે કે ચૂંટણી પૂર્ણ થયા પછી જ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ શકશે. આ એવા એક મિત્રો સમાચાર છે કે ચૂંટણી પૂર્ણ થયા પછી જ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. તો જે કોઈ પણ મિત્રો યુટ્યુબમાં તારીખ આપી રહ્યા છે મિત્રો, તો તે વાતને બહુ ધ્યાને લેવી નહીં, કારણ કે હજુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવામાં સમય લાગી શકે છે. અને હું પણ એવી મિત્રો આશા રાખું છું કે ડોક્યુમેન્ટ વહેલી તકે થાય અને મારા દરેક મિત્રોને 2019માં જ ઓર્ડર મળી જાય તેવી પરમ કૃપાળુ ઈશ્વરને હું પ્રાર્થના પણ કરું છું મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો, કારણ કે હજી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવામાં સમય લાગી શકે છે મિત્રો. જો મિત્રો તમે નવા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેને કારણે અમારી ચેનલ પર આવનાર નવા વિડીયોની અપડેટ તમને તાત્કાલિક મળતી રહે. ધન્યવાદ.